આપણા દેશમાં ગાયને એક બહુ જ ખાસ સ્થાન આપવામાં આવ્યું છે. પણ ક્યારેય વિચાર્યું છે કે આવું કેમ છે? તો ચાલો આજે આ જ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે ગાય ફક્ત એક પ્રાણી જ નહીં, પણ આપણી સંસ્કૃતિનો એક અતૂટ હિસ્સો કઈ રીતે બની ગઈ. તો આ આખી વાતનો મુખ્ય સવાલ એ જ છે કે ભારતમાં ગાય આટલી બધી પૂજનીય કેમ છે? આ સવાલનો જવાબ શોધવા માટે આપણે શરૂઆત કરવી પડશે એના સ્વભાવથી.
ગાયને જુઓ તો એને એક શાંત, સહનશીલ અને ઉપકારક પ્રાણી કહેવામાં આવે છે. અને સાચું કહું તો આ એના ગુણો જ છે જે તેને માણસો માટે આટલી બધી ઉપયોગી બનાવે છે. આ જ ગુણોને લીધે એના પ્રત્યે એક આદરની ભાવના જાગે છે અને કહી શકાય કે આ જ એના મહત્વનો સાચો પાયો છે.
હવે આ સમજણના પહેલા અને સૌથી મહત્વના પાસા પર આવીએ કે ગાયને માતા તરીકે કેમ જોવામાં આવે છે.
ભારતમાં ગાય માટે માતા સમાન શબ્દ વપરાય છે અને આ એક બહુ ઊંડો ખ્યાલ છે. આનો સીધો અર્થ એ છે કે ગાય સાથેનો સંબંધ ખાલી એક પ્રાણી જેવો નથી, એનાથી ઘણો વધારે છે. એ આદર, સંભાળ અને પોષણ પર ટકેલો છે. બિલકુલ એ જ રીતે જે રીતે એક મા પોતાના બાળકનું ધ્યાન રાખે છે, એનું પાલન પોષણ કરે છે. આ તો થઈ સાંસ્કૃતિક વાત, પણ એની સાથે સાથે ગાયના ફાયદાઓ પણ એટલા જ છે. તો ચાલો હવે એ જોઈએ કે આપણા આરોગ્ય અને પોષણમાં ગાયનો શું ફાળો છે.
જુઓ, ગાય આપણને જે સૌથી પહેલી અને સૌથી જરૂરી વસ્તુ આપે છે એ છે દૂધ. અને દૂધને તો એક સંપૂર્ણ આહાર ગણવામાં આવે છે. એમ કહી શકાય કે એ આપણા સ્વાસ્થ્યનો પાયો છે, જેમાં બધા જ જરૂરી પોષક તત્વો મળી રહે છે.
અને મજાની વાત તો એ છે કે આ સફર અહીં પૂરી નથી થતી. ગાયના દૂધની યાત્રા તો હજી આગળ વધે છે. એ દૂધમાંથી બને છે દહીં, પછી એમાંથી બને છે માખણ અને છેલ્લે ઘી કે પછી પનીર જેવી પૌષ્ટિક વસ્તુઓ. જરા વિચારો, એક જ વસ્તુમાંથી કેટલા બધા ફાયદા!
અને ખાસ કરીને અમુક લોકો માટે તો ગાયનું દૂધ વરદાન સમાન છે, જેમ કે બાળકોના વિકાસ માટે, વૃદ્ધોને શક્તિ આપવા માટે અને બીમાર લોકોને જલ્દીથી સાજા થવામાં મદદ કરવા માટે. આ બધા માટે તો તે પોષણનો એક અમૂલ્ય ખજાનો છે, ખરું ને?
આરોગ્યની વાત તો થઈ, પણ ગાયનું મહત્વ ખેતી અને પર્યાવરણ માટે પણ એટલું જ મોટું છે. ચાલો સમજીએ કે આ સંબંધ કઈ રીતે કામ કરે છે. ગાય અને પર્યાવરણ વચ્ચેનું સંતુલન ખરેખર અદ્ભુત છે. એ લે છે શું? તો કે ઘાસ અને ચારો જેવી સાવ સાધારણ વસ્તુઓ. અને બદલામાં આપે છે શું? ખેતી માટે ઉત્તમ ખાતર અને મહેનત કરવા માટે બળદ. એટલે કે એ જેટલું લે છે એના કરતાં અનેક ગણું વધારે આપણને પાછું આપે છે.
અને વાત ખાલી દૂધ પૂરતી સીમિત નથી. ગાયના છાણ અને મૂત્રના પણ એટલા જ અદ્ભુત ઉપયોગો છે. એક તરફ ખેતીમાં એ જમીનને ફળદ્રુપ બનાવવા માટે એકદમ કુદરતી ખાતરનું કામ કરે છે, તો બીજી તરફ એનો ઉપયોગ આયુર્વેદિક દવાઓમાં અને પર્યાવરણને શુદ્ધ કરવા માટે પણ થાય છે. એટલે કે એનો કોઈ ભાગ નકામો નથી.
તો આ બધા ફાયદાઓ જોયા પછી ગાય પ્રત્યે આપણી જવાબદારી શું છે એ એકદમ સ્પષ્ટ થઈ જાય છે.
ટૂંકમાં કહીએ તો ગાયનું મહત્વ કોઈ એક નહીં પણ ઘણા બધા પાસાઓ પર છે. એક, આર્થિક રીતે એ ખેડૂતો અને ખેતીને ટેકો આપે છે. બીજું, આપણા સ્વાસ્થ્ય માટે જરૂરી પોષણ આપીને આપણું ધ્યાન રાખે છે. અને ત્રીજું, સાંસ્કૃતિક રીતે, જ્યાં એ માતા જેવું પવિત્ર સ્થાન ધરાવે છે.
અને આ બધી જ વાતો આપણને એક જ નિષ્કર્ષ પર લાવે છે કે ગાયની સંભાળ રાખવી અને એનું સન્માન કરવું એ આપણું કર્તવ્ય છે. અને આ જવાબદારી માત્ર નૈતિક જ નથી, પણ વ્યવહારુ પણ છે.
તો અંતે એક સવાલ મનમાં જરૂર થાય કે આજની આ ભાગદોડવાળી આધુનિક દુનિયામાં માણસ અને ગાય વચ્ચેના આ પ્રાચીન સંબંધનું સ્થાન ક્યાં છે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આપણે સૌએ વિચારવાનો છે.